ની વાત કરીએ, નખત્રાણા તાલુકાના સુખપર રોહા ગામમાં ચોમાસાની શરૂઆત સાથે ધોધમાર વરસાદ થયો, જેના કારણે ગામની બજારોમાં પાણી વહેતા થયા. સ્થાનિક લોકો અને વેપારીઓને પણ આવન જાવનમાં મુશ્કેલી પડી. રોડ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ઘણા ઘર અને દુકાનમાં પણ પાણી ઘૂસ્યા છે. એક બેંકના ગેટના અંદર સુધી પાણી ઘૂસી ગયું હતું અને આ પ્રકારની સ્થિતિ Kutch વિસ્તારમાં ભાગ્યે જ બનતી હોય છે, પરંતુ છેલ્લા અમુક દિવસોથી રેડ એલર્ટ કચ્છમાં અપાયું છે, તો Kutch અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા, અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે તંત્ર પણ એલર્ટ મોડમાં છે.
પાણીનો જવા માટેની કોઈ જગ્યા ન હોતા પાણી હવે રોડ ઉપરથી બીજી સાઈડ જઈ રહ્યું છે, એ આપ જોઈ શકો છો. આવી હાલત હોવા છતાં પણ શા માટે આ પુલિયો તોડવામાં આવતો નથી? ડેપ્યુટી એન્જિનિયર અથવા તો નાયબ કલેક્ટર સાહેબ જણાવી શકે. એક વ્યક્તિને બચાવવા માટે કેટલા વ્યક્તિને પાણી જતું આ હાલત જોઈ શકો છો.
પરંતુ આ વરસાદથી નખત્રાણા અને આસપાસના વિસ્તારોમાં હાલાકીના દ્રશ્યો.
પુલિયાનું કોઈ નિશાન જ નથી. પુલિયામાંથી જે પાણી પ્રવેશે છે જે.
તો આ તરફ નખત્રાણાના નાની ખોંભડી ગામે પણ ભારે વરસાદથી વીસ જેટલી ગાયો તણાઈ હતી, તેના દ્રશ્યો સામે આવ્યા. મેકરણ સાગર સરોવર ડેમ ઓવરફ્લો થતા આ ઘટના બની અને ગાય તણાતા ગાયની શોધખોળ કરવામાં આવી રહી છે. આ તરફ ભુજમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો અને ભુજ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા રસ્તા પર પાણી વહેતા થયા હતા. પૂર્વ અને પશ્ચિમ કચ્છના મોટાભાગના તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. ઘણી જગ્યાએ હાલાકીના દ્રશ્યો પણ સામે આવ્યા. માનકુવા, સુખપર, મિર્જાપર, વડજર અને માધાપર સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. મુન્દ્રા તાલુકામાં દેશલપર, કંઠી, ગુંદાળા, ભુજપર અને નાની ખાખર વિસ્તારોમાં વરસાદી માહોલ જામવા. આ તરફ અબડાસા તાલુકાની વાત કરીએ, અરજણપર, રાયધણજણ, મોથાડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો પૂર્વ કચ્છ